ગિરનાર દેખાય, ગિરનાર
ગિરનાર દેખાય છે, દેખાય, ગિરનાર દેખાય છે.
હવે નથી જરૂર કાંઈ. છે, હવે આવી ગયા. ઉપલેટા મૂકી ઉપલેટા જઈએ.
દ્વારકેશ હોટલ છે મિત્રો, ત્યાં અમે પૂગી ગયા. ઉપલેટા જઈને બતાડીએ મિત્રો. ઉપલેટા પહોંચી ગયા. ગામમાં જઈએ ઉપલેટા, રસ્તામાં છીએ હજી તો. હે, બજારમાં જઈએ.
ઉતાર.
પેલા વીડિયો ઉતાર.
કોઈને પણ જોતું હોય તો અહીંયા લોખંડ મળી જાય તમને. અંબિકા સ્ટીલ છે, ત્યાં તમારે આવી જવાનું. ત્યાં તમને કોન્ટેક નંબર દઈ દઈએ આગળ. તમે ભાઈ હારે વાત કરાવું ને કોન્ટેક નંબર આપે. ભાવિનભાઈ નામ છે.
મારું નામ ભાવિન વાછાણી, અંબિકા સ્ટીલ. જે કોઈને લોખંડ લેવું હોય તે બધી પ્રકારની સ્ટાન્ડર્ડ કંપનીના લોખંડ અમે રાખીએ છીએ. નબળું લોખંડ તો નબળું લોખંડ કહી દઈએ છીએ, જેમ કે નીલકંઠ, ગેલેન્ટ, ટાટા ટિસ્કોન, હાથી સિમેન્ટ, અંબુજા સિમેન્ટ, બધી સિમેન્ટ 100 ઉપર હોય તો કોઈ બી જગ્યાએ ડિલિવરી આપીએ છીએ. ટાટા ટિસ્કોન લોખંડ 50 મણ ઉપર કોઈ બી જગ્યાએ ડિલિવરી આપીએ છીએ. અને કોઈ બી લોખંડ બ્રાન્ડેડ કંપનીના બધા લોખંડ અહીં મળી રહેશે, એ વ્યાજબી ભાવે. હરેક જગ્યાએ ભાવ પૂછવાનું, પછી જ અહીંથી ખરીદી કરવાનું. કાંટા ગમે ત્યાં કરી લેવાના 2 3 કોઈ બી જગ્યાએ. હજી 15 વર્ષ ઓલરેડી થઈ ગયા છે, હજી એક પણ ફરિયાદ અમારી દુકાનેથી ક્યાંય આવી નથી.
અને તમારા કોન્ટેક નંબર આપો.
99097 08985.
હા, સેવ કરી લીજો બધાય, નંબર યાદ રાખજો. બીજી વાર બોલી જાઓ પાછા.
99097 08985.
હા, અમિતભાઈને નાખી દીધો.
99099 47171. મારા પાર્ટનર અમિત છે, એના નંબર છે.
હા, અમિતભાઈના નંબર છે. હા હા.
મોડામાં નથી મેળ આવતો. મોડામાં ખોલી ગઈ.
જે કોઈને લેવી હોય ભાવમાં થઈ ગયા હે. લાદી છે શોરૂમ ક્રિષ્ના ટાઇલ્સ. જે કોઈને લેવું હોય તો ઉપલેટા આવી જાય. શોરૂમ છે મોટો લાદીનો. જે કોઈને લેવું હોય તો હિરેનભાઈ નામ છે, ઉપલેટા ક્રિષ્ના ટાઇલ્સ. જે કોઈને લેવી હોય તો કોન્ટેક નંબર મળી જશે. સીટું પણ છે બાથરૂમની. હા, એમાં કંઈ વાંધો નહીં ભાઈ.
ઉપલેટા ક્રિષ્ના સિરામિક ટાઇલ્સ. આ બધી છે બાથરૂમની ટાઇલ્સ, બતાવો આ બાજુ.
હા,
આ બધી બાથરૂમ ટાઇલ્સ છે. એટેચ બાથરૂમ હોય, સિંગલ બાથરૂમ હોય, બધી બાથરૂમ ટાઇલ્સ.
વ્યાજબી ભાવમાં થઈ જશે ને?
બધું વ્યાજબી થઈ જાય અને સાઈઝ આપણે આવે છે 12 18.
હા,
12 18 પ્રીમિયમ ક્વોલિટી. આ બધી પ્રીમિયમ ક્વોલિટીમાં આવે.
ઓકે.
આમાં ગ્લોસી મળી જશે અને મેટે મળી જશે આપણે. પછી ઓલી સાઈડ હાલો, કે આ બધી છે આપણે બાથરૂમ ટાઇલ્સ.
જો જો મિત્રો, કેમ છે લાદી એક પછી એક.
આ બધી દ્રશ્યવાળી આવશે. બધી 12 18ની સાઈઝ રહે,
12-18ની સાઈઝ છે, પ્રીમિયમ.
પ્રીમિયમ.
તો મિત્રો, કેવી લાગે લાદી? મસ્ત મજાની લાદી છે. જે કોઈને લેવી હોય તો કોન્ટેક્ટ નંબર અહીંથી મળી જશે તમને.
નેક્સ્ટ ડિઝાઇન આ બાજુ આવી ટાઇલ્સ.
હવે આ બાજુ છે ડિઝાઇન બીજી અલગ, એ પણ બતાવે.
આ છે કિચન.
આ કિચનની છે, જોઈ લ્યો.
12 18ની સાઈઝ કિચનમાં તમારે મળી જશે. બધી પ્રીમિયમ લાદી મળશે.
ઓકે.
12 18ની સાઈઝ રહેશે. બહુ વ્યાજબી ભાવે અને સારા ભાવે મળી જશે.
જે પણને સંપર્ક કરવો હોય એ ઉપલેટામાં આવી જાય. નંબર
ઉપલેટા ક્રિષ્ના સિરામિક, ભાદર ચોક, નજરાના પાનની બાજુમાં.
તમારો નંબર એ આપી દીજો.
આ બધી રહેશે તમારી કિચન.
કિચનની. આ તો બધી ઓલા બુટાવાળી છે ને?
પછી આવશે ફ્લોરિંગ.
ફ્લોરિંગની.
આ રહેશે 2 બાય 4ની સાઈઝ, વિટ્રીફાઈડ જેવીટીમાં આવશે આપણે.
હમ હમ હમ.
આ રૂમમાં, હોલમાં, નીચે તળિયામાં લગાડી શકો તમે.
હા હા
આ બધી ડિઝાઇન આવે, સથવારીઓ ડિઝાઇન કહેવાય, ફિગર મેચ થાય બધે.
હા
આ માર્બલ ફિગર આવે.
હા.
પછી આ તમારા આવે ગોલ્ડન ફિગર, ગોલ્ડન બ્લુ કહેવામાં આવે.
ઓકે.
આ જીવીટી ઉપર આવે.
હમ
પછી આ ગ્રે કલરમાં આવશે. આ પણ ડિઝાઇન સારી.
હમ. લાદી બધી એક નંબર છે.
આ આવશે આપણે ફિગર મેચ, ગાલીચા ટાઈપ, જીવીટી 2 બાય 4ની સાઈઝ રહે.
હમ હમ. હા હા. હમ
આ મલ્ટી કલર રહેશે 2 બાય 4. આ 2 બાય 4. પછી આવશે નીચે.
હમ.
નીચે છે બધે 2 બાય 2 ડબલ ચાર્જ પ્રીમિયમ વસ્તુ આવશે.
ડબલ ચાર્જ આવે ને?
હા, ડબલ ચાર્જ પ્રીમિયમ વસ્તુ આવશે બધું.
હા હા હા
આ બધી વસ્તુ સારી આવે. જે આ બાથરૂમની છે 12 18 પ્રીમિયમ.
હા
હવે આવશે એલિવેશન, બારનો મોરો જે કહે ને આપણે.
હા હા હા.
આ પણ 12 18ની સાઈઝ રહેશે. મેટ આવશે, ગ્લોસી આવશે, બે વસ્તુ આવશે આમાં. વસ્તુ પ્રીમિયમ આવશે, ઓર્ડર વાળી પણ છે, હાજરમાં પણ છે. ક્વોલિટી બધી સારી, ફર્સ્ટ ક્વોલિટી છે, પ્રીમિયમ આવશે, વોટરપ્રૂફ આવશે,
એ બધી વોટરપ્રૂફ આવે?
બધી વોટરપ્રૂફ આવશે,
પાણી લાગવાની કઈ બીક જ નહીં.
કોઈ વસ્તુની બીક નહીં. ક્વોલિટી સારી, પ્રીમિયમ વસ્તુ, 12 18ની સાઈઝ રહેશે આપણે.
હા. Okay okay. જોઈએ એવો માલ મળી જાય અહીંયા, તમે કયો એવો. તમે લગભગ તો જોયેલ જ નહીં હોય આ બાજુનું.
બધી વસ્તુ સારી, ક્વોલિટી સારી બધી મળી.
વસ્તુ સારામાં સારી આવશે.
અમારો કોન્ટેક્ટ નંબર છે ક્રિષ્ના સ્ટાઇલ્સ, ઉપલેટા, ભાદર ચોક. મારો mobile number છે 97278 36944. કોઈ પણને લાદી લેવી હોય તો કોન્ટેક્ટ કરજો, હિરેનભાઈ વાછાણી.
હિરણભાઈને, હા, હિરણભાઈના નંબર નાખી દીધા ને? ઓકે.
ગધેથડ ગાયત્રી મંદિર.
દેખાય નદી? હા, નદી. આપણે અત્યારે મોડું થાય છે, નકર તો બતાવે જ તમને બધું. મિત્રો, સલોસલ પાણી ભર્યું છે આમાં. 20 બારાવાળી ડેમ છે, 20 બારા છે. જો મિત્રો, ડેમ છે, કેવો નજારો છે ડેમનો. 20 બારાવાળી ડેમ છે, જોઈ લ્યો, આખી સલોસલ ભરી છે. 20 બારાવાળી ડેમ છે, જોઈ લ્યો કેમ છે ડેમ, ડેમનો નજારો જોઉં છું. કંઈક અલગ રૂપ છે ડેમનો. જો મિત્રો, જોઈ લ્યો. બે ત્રણ બારા ચાલુ છે. 20 બારા વાળી ડેમ છે. 20 બારા છે ડેમના. 20 બારા વાળી ડેમ છે આખી.
ઈશબારાવાળી ડેમ છે મિત્રો, ગધેથરમાં આવેલી છે. પૂજ્ય લાલ બાપુનો આશ્રમ છે અહીંયા, એની સામે જ છે. જો ડેમ કેમ વ્યૂ આવે, એક નંબર આવે. આમ ડેમ છે આખી હરણ. જો અહીંથી ગામડામાં પાણી જાય. આશ્રમ છે. જો આ મિત્રો ગધેથડ આશ્રમ છે અને અહીંયા હેલીપેડ છે. હેલીપેડ છે, અહીંયા પ્રોગ્રામ હોય તો અહીંયા હેલિકોપ્ટર આવે અહીંયા. લાલ બાપુનો આશ્રમ છે.
આ જો બધા ખેતરું છે. આ જમીન બધી
જેમ જગ્યા ખાલી થતી જાય એમ પાણી ઓછું થતું જાય, એમ જમીન વવાતી જાય. આ બધું આમ ક્યાં સુધી પીડ્યું પાણી.
જો આ બધી દેખાય એ બધી જમીન જ છે.
આ બધી લગભગ જગ્યા આમ છે પાણી ખાલી થતું જાય, વાવેતર થતું જાય. મગફળીનું ને ઓલું ને ઓલું ને જે હોય વાવેતર. હાલો અહીંથી અમે નીકળીએ છીએ હવે. આગળ ક્યાંય એવું હોય છે ત્યાં બતાવીશું તમને.
જો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે, સાંજ થઈ ગઈ છે. જોજો, પપ્પા છે થાકી ગયા છે, તે માટે સૂતા છે. જો થાકી ગયા છે.
જય શ્રી કૃષ્ણ બધાને. માલ ઉતાર્યો કાઢી એકથી થાકી ગયા બાબા.
અને અહીંયા મારા દાદી બેઠા છે ઘરમાં. જો
ટીવી દેખાય અહીંયા, ટીવીમાં રખાય.
જો મિત્રો, આ મારા દાદી છે અને આ મારા દાદીના બેન છે, મારા પપ્પાના માસી.
આમ ટીવીમાં ટીવી.
જો એ ટીવી જોઈ રહ્યા છે અહીંયા ઘરમાં.
હા, હાલો, આજે સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ આવજો. Bye bye.
આમ થઈ ગયો, આમ લાગશે આમ તો બતાવો.
Bye bye bye. Subscribe.
Like, share ને સબસ્ક્રાઇબ કરવાનું કહે છે મિત્રો બંને. અને આ ટીવી જોઈ છે. જો
ટીવી ચાલુ રખાય.
અમને આવડી ગયું.
તો આજના આપણા વ્લોગનો અહીં એન્ડ કરીએ છીએ. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. બાય.